હેલો my YouTube family, કેમ છો બધા? મજામાં છો? અને ફરીથી મારા નવા બ્લોગમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું, કારણ કે આજે બર્થડે છે અને હું મારો કાકો બે જવાના છે કેક લેવા. વિડીયોમાં એન્ડ સુધી બના રહેજો.
અને હું મારા કાકો બે ઉપડ્યા, કાકો ભત્રીજો ગાડી લઈને. આહા, ફાઇનલી ભાઈઓ, હું ને મારો કાકો બે પહોંચી ગયા કેકની દુકાને. આહા, ચોકલેટું, બિસ્કીટું, આહા, કેક, ચાર પાંચ કેક છે. એમ તો લાગે છે બધા જ કેક લઈ લો, પણ શું કરું, આપણે કેકની એકની જ જરૂર છે. બે બિસ્કીટ મોકલાવું મારા વાલા. તમને શું લાગે છે મિત્રો, મેં કયો કેક લીધો હશે? લાડવા હે, બરફી હે, મોહનથાળ હે, ઢેફલી હે, સાટા હે, દરેક પ્રકારના હે બધી વસ્તુ તમારે મીઠાઈમાં, અને ચીક્કી પણ છે. ફાઇનલી બ્રો, અમારો કેક પેક થઈ ગયો છે અને ભાઈ કેક પેક કરી રહ્યા છે. ભાઈ હસી રહ્યા છે. ભાઈ બોલે છે કે હું પણ યુટ્યુબમાં આવીશ. મેં કીધું હા, તમે પણ યુટ્યુબમાં આવશો. આ ભાઈ કે મને પણ લઈ લો, હું પણ યુટ્યુબમાં આવવા માંગુ છું. ભાઈ દાંત કાઢે છે. મેં કીધું વાંધો નહીં ભાઈ, તમે પણ આવી જાઓ. ફાઇનલી આપણો કેક પેક થઈ ગયો છે. ફાઇનલી મિત્રો, કેક કાપવાની તૈયારી થઈ રહી છે અને કેન્ડલ અમે જલાવી રહ્યા છે અને બર્થડે સેલિબ્રેશનની કંઈક અલગ જ મોજ અહીંયા થઈ રહી છે અમારા. અને કેક પણ ક્યાં કાપે છે ખબર છે મિત્રો? ખાટલા પર કાપી નાખે. ટેબલ તો આપણે હતું નહીં કાંઈ, તો શું કરવું? પણ ટેબલ ન હોય તો ખાટલા પર આપણે કેક કાપી નાખ્યો અને કેકની કેન્ડલ બુઝાઈ નાખી છે. અને હવે કેક કાપે છે બેન. કેક કાપ્યો, હાલો કેક કાપી દીધો છે. અને બધાને બધા સાઈડમાં રહેજો, પહેલાં વારો મારો આવશે, હું પહેલાં કેક ખાઈશ, પણ આપણો વારો આવશે નહીં, કારણ કે વિડીયો શૂટ કરતો હતો એટલે મારો આવશે નહીં વારો કેક ખાવામાં. એટલે પહેલાં આપણા મોટા ભાઈ કેક ખાય છે અને કેક ખવડાવે છે, પણ કેમ કે હું વિડીયો શૂટિંગ કરું છું. આહા, ગિફ્ટમાં શું આપ્યું? સસલું. વાવ, શાબાશ, સસલું આપ્યું છે ભાઈએ ગિફ્ટ. અને ભાભીને પણ કેક ખવડાવ્યો છે. એમ લાગ્યું કેક પતી જશે, પણ ફાઇનલી મારો પણ વારો આવી ગયો છે. મેં પણ કેક ખાધો અને અમે પણ પછી થોડો કેક લીધો અને બેનને પણ હું ખવડાવું છું કે બેન તું પણ કેક ખાઈ લે. અને મેં પણ કેક હમણાં લીધો છે અને હાલો મેં કેક લઈ લીધો છે, પણ ખવડાવ્યો છે. વાહ, હેપી બર્થડે ટુ you. બેનના બર્થડેમાં છે એક અલગ જ સેલિબ્રેશન છે મિત્રો. જાજો તો ખર્ચો નથી કર્યો, કેક લાવ્યા છે એ પણ સસ્તી કેક છે, બહુ મોંઘી કેક નથી. તમે જોઈને અંદાજો લગાવી શકો છો. આહા, ખાવાનું ઓછું પણ મોઢે ચોપડવાનું પહેલાં જ થશે, કેક ખાવાનું ઓછું રહેશે. મેં પણ કીધું ફાઇનલી મિત્રો બાય બાય, ફરીથી મળશું આપણા નવા બ્લોગ વીડિયો મેં. ભાઈ કેક ચોપડી નાખ્યા છે. Good night, thank you, bye bye bye.
અહીંથી આપણો બ્લોગ સમાપ્ત થાય છે. ફરી આપણે બધા મળીશું આપણા નવા વિડીયોમાં.